કુવૈત અગ્નિકાંડ પર પ્રધાનમંત્રી મોદીએ વ્યક્ત કર્યું દુઃખ. મૃતકોના પરિવારને રૂપિયા બે લાખની સહાયની જાહેરાત. તો વિદેશ રાજ્યમંત્રી આજે પહોંચશે કુવૈત. અત્યાર સુધી ચાળીસથી વધુ ભારતીયોના થયા છે મોત. જી સેવન સમિટમાં હાજરી આપવા પ્રધાનમંત્રી આજે ઇટલી જવા થશે રવાના. અનેક દેશોના પ્રમુખો સાથે કરશે દ્વિપક્ષીય વાર્તા. ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યા બાદ આ તેમની પહેલી વિદેશ યાત્રા. અરુણાચલ પ્રદેશમાં પેમા ખાંડૂ આજે ત્રીજી વાર લેશે મુખ્યમંત્રી પદના શપથ. ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા સહિત અનેક દિગ્ગજ નેતાઓ શપથ ગ્રહણ સમારોહમાં રહેશે ઉપસ્થિત. જમ્મુ કાશ્મીરના જમ્મુ કાશ્મીરના ડોડામાં ચાર આતંકવાદીઓના સ્કેચ જાહેર કરી માહિતી આપનારને રૂપિયા પાંચ લાખના ઇનામની જાહેરાત. જાણકારી આપનારની ઓળખ રખાશે ગુપ્ત. દિલ્હી જળ સંકટ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં આજે ફરી સુનાવણી. ટેન્કર માફિયા સામે પગલાં તથા પાણીનો વેડફાટ અટકાવવા સહિતના મુદ્દા પર દિલ્હી સરકાર પાસે કોર્ટે માંગ્યો છે જવાબ. રાજકોટ અગ્નિકાંડની ગુંજ કેબિનેટમાં. રાજ્યમાં એમ્યુઝમેન્ટ રાઇડ્સ અને gaming zone safety two thousand twenty four નિયમો કરાયા તૈયાર. નાગરિકોના વાંધા સૂચન માટે મોડલ રૂલ્સ મુકાયા ગૃહ વિભાગની વેબસાઇટ પર. મોરબીના નવલખી બંદરે ખાનગી કંપની દ્વારા કોલસા ચોરીનું ઝડપાયું કૌભાંડ. ટ્રક પરિવહન અને લોડિંગ માટે નકલી પહોંચના આધારે ટ્રક ચાલકોએ કોલસા બારોબાર વેચી દેવાની બનાવી હતી યોજના. પોલીસે ફરિયાદ નોંધી શરૂ કરી છે તપાસ. પંજાબ, હરિયાણા, યુપી, રાજસ્થાન અને ઝારખંડ સહિત પશ્ચિમ બંગાળના અમુક ભાગોમાં ભીષણ ગરમી અને બફારાની સ્થિતિ. તો ગુજરાતમાં આગામી સાત દિવસ જામશે વરસાદી માહોલ. મધ્ય અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયાએ સર્જી જીતની હેટ્રિક. ભારતે અમેરિકાને સાત વિકેટે હરાવીને સુપર એટમાં મેળવી જગ્યા. ચાર વિકેટે લેનારા અર્શદીપ બન્યા પ્લેયર ઓફ the match.